હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સાંજ માટે એકદમ ઝટપટ બની જતી કાઠિયાવાડી ધાબા સ્ટાઇલ વઘારેલી ખીચડી સાથે કઢી અને મરચાની રીંગના ભજીયાની રેસીપી. તો શાકભાજી અને તીખી લસણની ચટણી સાથે બનતી આ ખીચડી આજે આપણે દાળ ચોખા અને પાણીના પરફેક્ટ માપ સાથે કુકરમાં એકદમ ઝટપટ તૈયાર કરશું અને ખીચડી સાથે ખાવાની મજા આવે તેવી કઢી સ્પેશિયલ મસાલા સાથે એકદમ ટેસ્ટી તૈયાર કરશું. તો કુરકુરા મરચાના રીંગના ભજીયા સાથે આ થાળી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
કાઠિયાવાડી સ્ટાઇલ vaghareli khichadi બનાવવા મેં અહીંયા એક વાટકી જેટલા ચોખા લીધેલા છે. તો અહીંયા ખીચડી માટે તમે ઘરમાં રહેલા કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. હવે મેં જે વાટકીથી ચોખા લીધેલા છે તે વાટકીના માપ પ્રમાણે એક વાટકી જેટલી તુવેરની દાળ લીધેલી છે. તો છે ને એકદમ સહેલું માપ, જેટલા આપણે ચોખા લીધેલા છે તેટલી જ આપણે દાળ લીધેલી છે. દાળ અને ચોખાનું માપ સરખું રાખેલું છે. વઘારેલી ખીચડીને તુવેરની દાળ સાથે જ બનાવવામાં આવે છે, પણ તમે તુવેરની દાળ સાથે થોડી મગની દાળ પણ લઈ શકો છો. તો હવે દાળ અને ચોખામાં પાણી એડ કરીને તેને સારી રીતે ધોઈ લઈએ. તો મેં દાળ ચોખાને સારી રીતે ધોઈ લીધેલા છે. હવે તેમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ અને તેમાં થોડું પાણી એડ કરીને તેને ફક્ત દસથી પંદર મિનિટ માટે પલાળી દઈએ. તો હવે ખીચડી વઘારતા પહેલાં તેમાં એડ કરવાની સ્પેશિયલ કાઠિયાવાડી સ્ટાઇલ લસણની ચટણી બનાવવા માટે મેં અહીંયા છથી સાત લસણની કળી લીધેલી છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલું જીરું અને મેં અહીંયા તીખાશ માટે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધેલું છે. સાથે ચટણીનો કલર એકદમ સરસ આવે તેના માટે એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે. તો અહીંયા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો, પણ ચટણી થોડી સ્પાઇસી હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈએ. તો બધી વસ્તુ ક્રશ થઈને આપણી કાઠિયાવાડી સ્ટાઇલ લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી સાથે ખીચડી એકદમ ટેસ્ટી લાગશે. તો હવે ખીચડીને ફટાફટ તૈયાર કરવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર કુકરને ગરમ કરવા રાખેલું છે. તેમાં ચાર મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તો અહીંયા તેલનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. હવે તેમાં એક ચમચી જેટલા રાઈના દાણા, એક ચમચી જેટલું જીરું, સાથે થોડા લીમડાના પાન એડ કરી દઈએ. સાથે મેં અહીંયા થોડા સૂકા મસાલા લીધેલા છે, જેમાં બે સૂકા લાલ મરચાં, ચાર લવિંગ, છથી સાત મરીના દાણા અને બે ઇંચ જેટલો તજનો ટુકડો લીધેલો છે. તેને એડ કરીને સારી રીતે સોતે કરી લઈએ. તો સૂકા મસાલાને આ રીતના તેલમાં સોતે કરવાથી ખીચડીનો સ્વાદ એકદમ સરસ લાગે છે. હવે મેં અહીંયા ચાર મોટી ચમચી જેટલા સિંગદાણા લીધેલા છે, તેને એડ કરીને સારી રીતે સોતે કરી લઈએ. તો વઘારેલી ખીચડીમાં થોડા સિંગદાણા એડ કરવાથી તેની નટી ફ્લેવર ખીચડીમાં એકદમ સરસ લાગે છે.
તો સિંગદાણા સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. હવે મેં અહીંયા એક કપ જેટલી ડુંગળીની આ રીતના લાંબી સ્લાઇસ કરી લીધેલી છે, તેને એડ કરીને ડુંગળી સેજ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને સોતે કરી લઈએ. તો ડુંગળી થોડી સોતે થઈ ગઈ છે. હવે તેમાં બે લીલા મરચાંની સ્લીટ્સ એડ કરીને તેને પણ સોતે કરી લઈએ. અને હવે તૈયાર કરેલી લસણની ચટણીને તેલમાં એડ કરીને સારી રીતે સોતે કરી લઈએ. તો લસણની ચટણીને આ રીતના તેલમાં સોતે કરવાથી તેનો કાચો સ્વાદ વયો જશે. તો લગભગ બે મિનિટમાં જ આપણી ચટણી સારી રીતે સોતે થઈને તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે મેં અહીંયા થોડા શાકભાજી લીધેલા છે, જેમાં અડધા કપ જેટલી લીલી તુવેરના દાણા. તો તુવેરના દાણા શિયાળા હિસાબે એકદમ સહેલાઈથી મળી જાય છે, પણ જો તે ઘરમાં ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. સાથે અડધા કપ જેટલા ગાજર અને મેં અહીંયા એક મીડિયમ સાઇઝના બટેટાના મીડિયમ સાઇઝના પીસ કરી લીધેલા છે. સાથે એક મોટી સાઇઝના ટમેટાના ટુકડા અને વન ફોર્થ કપ જેટલા લીલા વટાણા લીધેલા છે. તો શાકભાજીનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. અને જો ઘરમાં કોઈ પણ શાકભાજી ના હોય તો તમે ફક્ત ટમેટા સાથે પણ ખીચડી બનાવી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને શાકભાજીને સારી રીતે સોતે કરી લઈએ. તો લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને શાકભાજી સારી રીતે સોતે થઈ ગયા છે. તો હવે મસાલામાં એક ચમચી જેટલો હળદર પાવડર, એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર. તો વઘારેલી ખીચડી થોડી સ્પાઇસી હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. સાથે એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીને મસાલાને તેલમાં સારી રીતે સોતે કરી લઈએ. તો ખીચડી બનાવતી વખતે મસાલાને આ રીતના તેલમાં સોતે કરવાથી તેની ફ્લેવર એકદમ ધાબા સ્ટાઇલ આવે છે. તો મસાલા સારી રીતે સોતે થઈ ગયા છે. હવે પલાળેલા દાળ ચોખામાંથી મેં પાણીનો ભાગ કાઢી લીધેલો છે, તેને પ્રેશર કુકરમાં એડ કરી દઈએ અને તેને પણ બે મિનિટ માટે સોતે કરી લઈએ. તો દાળ ચોખાને આ રીતના સોતે કરવાથી તેની ઉપર તેલનું એક કોટિંગ થઈ જાય છે, જેનાથી ખીચડીમાં તેનો દરેક દાણો એકદમ છૂટો છૂટો રહે છે. તો દાળ ચોખા સારી રીતે સોતે થઈ ગયા છે. હવે આપણે જે વાટકીથી દાળ ચોખા લીધેલા છે તે વાટકીના માપ પ્રમાણે છ વાટકી જેટલું પાણી એડ કરી દઈએ. તો છે ને એકદમ સહેલું માપ, બે વાટકી દાળ ચોખા સાથે આપણે તેનાથી ત્રણ ગણું એટલે કે છ વાટકી જેટલું પાણી એડ કરવાનું છે. પાણીનું માપ દાળ ચોખાથી ત્રણ ગણું રાખવાનું છે. પાણીના આ માપથી ખીચડી એકદમ પરફેક્ટ બને છે. તો હવે પાણી પૂરતું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. અને હવે પાણીમાં એક બોઇલ આવવા દઈએ. તો લગભગ ત્રણ મિનિટમાં જ આપણું પાણી થોડું ઉકળવા લાગ્યું છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણ વિસલ કરી લઈએ. તો અહીંયા આ કુકર પાંચ લીટરની મોટી સાઇઝનું છે, પણ જો તમારી ઘરે નાની સાઇઝનું કુકર હોય તો તમારે ચારથી પાંચ વિસલ કરવી. તો આપણું કુકર થાય છે ત્યાં સુધી આપણે ખીચડી સાથે ખાવાની મજા આવે તેવી ટેસ્ટી કઢી બનાવી લઈએ.
તો કઢી માટે સ્પેશિયલ મસાલો બનાવવા ખાયણીમાં ચાર તીખા લીલા મરચાં, બે ઇંચ જેટલા આદુના ટુકડા અને મેં અહીંયા થોડા લીમડીના પાન લીધેલા છે. અને હવે બધી જ વસ્તુને અધકચરી ક્રશ કરી લઈએ. તો આદુ મરચાં સાથે થોડા લીમડાના પાન એડ કરેલી આ પેસ્ટ સાથે કઢી એકદમ ટેસ્ટી લાગે છે. તો બધી વસ્તુ ક્રશ થઈને કઢી માટેની સ્પેશિયલ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આ કઢીનું મિક્સર બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલું દહીં લીધેલું છે. તમે તેની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે મેં અહીંયા બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો આ કઢીને આપણે મીડિયમ થિકનેસવાળી બનાવવાની છે, એટલે ચણાનું લોટનું પ્રમાણ આપણે વધુ પડતું નથી લેવાનું. હવે ક્રશ કરેલી પેસ્ટને એડ કરી દઈએ. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને એક મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ. તમે તેની જગ્યાએ ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણું ગાંઠા વગરનું સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જે વાટકીથી દહીં લીધેલું છે તે વાટકીના માપ પ્રમાણે ત્રણ વાટકી જેટલું પાણી એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને કઢી માટેનું આ રીતનું પતલું મિક્સર તૈયાર થઈ ગયું છે. તો હવે તેને ઉકળવા માટે ગેસ ઉપર મેં રાખી દીધેલું છે અને શરૂઆતમાં આપણે મિક્સરને થોડીવાર હલાવતા રહેવાનું છે. તો કઢીનું મિક્સર દહીં સાથે બનેલું હોય છે, એટલે શરૂઆતમાં જ્યારે ટેમ્પરેચર વધે ત્યારે આપણે તેને થોડીવાર હલાવતા રહેશું એટલે મિક્સર જરા પણ ફાટશે નહીં. તો લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું કઢીનું મિક્સર એકદમ સારી રીતે ઉકળવા લાગ્યું છે. તો એ ગેસની ફ્લેમ લો કરી દઈએ અને મિક્સરને થોડી વાર ઉકળવા દઈએ. તો આપણું મિક્સર ઉકળે છે ત્યાં સુધી કઢીમાં એડ કરવાનો સ્પેશિયલ વઘાર બનાવવા માટે પેનમાં એક મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. તો કઢીનો વઘાર ઘી સાથે એકદમ સરસ લાગે છે. હવે તેમાં અડધી ચમચી જેટલા રાઈના દાણા, અડધી ચમચી જેટલું જીરું અને મેં અહીંયા વન ફોર ટીસ્પૂન જેટલા મેથીના દાણા લીધેલા છે. તો કઢીના વઘારમાં થોડા મેથીના દાણા એડ કરવાથી તે એકદમ ટેસ્ટી લાગે છે. સાથે બે સૂકા લાલ મરચાં, એક ઇંચ જેટલો તજનો ટુકડો, ત્રણ લવિંગ, એક પિંચ જેટલી હિંગ અને થોડા લીમડાના પાન એડ કરીને વઘારને સારી રીતે સોતે કરી લઈએ. તો આપણો વઘાર સારી રીતે સોતે થઈ ગયો છે. હવે ગરમા ગરમ વઘારને ઉકળતા કઢીના મિક્સરમાં એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણો વઘાર સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે વઘાર સાથે કઢીના મિક્સરને પાંચ મિનિટ માટે ઉકાળી લઈએ, જેથી વઘારની બધી જ ફ્લેવર આપણી કઢીમાં આવી જાય. તો લગભગ પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી કઢી એકદમ સારી રીતે ઉકળી ગઈ છે અને તેમાં આ રીતના બબલ્સ થવા લાગ્યા છે. મીન્સ આપણી કઢી જરા પણ કાચી નથી અને તેની થિકનેસ આ રીતની મીડિયમ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તૈયાર થયેલી કઢી ઉપર થોડા કોથમીરના પાન એડ કરી દઈએ. તો ખીચડી સાથે ખાવાની મજા આવે તેવી આપણી ટેસ્ટી કઢી તૈયાર થઈ ગઈ છે, જેને બનાવી એકદમ સહેલી.
તો હવે સાંજની થાળીમાં કઢી અને ખીચડી સાથે ખાવાની મજા આવે તેવા મરચાંના ભજીયા બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા લીલા અને થોડા લાલ મરચાં લીધેલા છે. તો અહીંયા ભજીયા માટે આપણે આ રીતના થોડા કડક મરચાંની પસંદગી કરવાની છે. તો હવે તેને સુધારવા સૌથી પહેલાં એક મરચાંને લઈ લઈએ અને તેના ડીટિયાના ભાગને કાઢી લઈએ અને હવે મરચાંની આ રીતના થોડી થીક સ્લાઇસ કરી લઈએ અને હવે આ રીતના બધા જ મરચાંને કટ કરી લઈએ. તો મેં અહીંયા બધા જ મરચાંને આ રીતની થોડી થીક સ્લાઇસમાં કટ કરી લીધેલા છે. તો હવે તેમાં મસાલામાં એક ઇંચ જેટલું ખમણેલું આદું અને મેં અહીંયા દોઢ મોટી ચમચી જેટલો લીંબુનો રસ લીધેલો છે. તો મરચાંના ભજીયામાં થોડું ચડિયાતું લીંબુ એડ કરવાથી તે એકદમ ટેસ્ટી લાગે છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલું હિંગ અને અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણા મરચાં મસાલાથી કોટ થઈ ગયા છે. હવે મેં અહીંયા અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે, તેને એડ કરીને મરચાં સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો ચણાના લોટ સાથે મરચાં સારી રીતે મિક્સ થઈ ગયા છે અને ચણાના લોટનું આ રીતનું પતલું કોટિંગ મરચાં ઉપર આવી ગયું છે. તો હવે આ કોટિંગ મરચાં ઉપર એકદમ સારી રીતે સ્ટીક થઈ જાય તેના માટે આ રીતના હાથની મદદથી થોડું થોડું પાણી સ્પ્રિંકલ કરી લઈએ. તો આ ભજીયા બનાવતી વખતે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે વધુ પડતું પાણી એડ નથી કરવાનું. બસ ચણાના લોટનું કોટિંગ મરચાં ઉપર સેટ થઈ જાય તેટલું જ પાણી એડ કરવાનું છે. તો મેં પાણીને એડ કરી દીધેલું છે અને ચણાના લોટનું કોટિંગ આ રીતના મરચાં ઉપર સેટ થઈ ગયું છે. તો હવે ફટાફટ ભજીયાને તળવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખેલું છે. તો હવે મરચાંને આ રીતના હાથમાં લઈને આંગળીની મદદથી છૂટા કરતા જઈને તેલમાં એડ કરી દઈએ. તો મરચાંને એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો મેં મરચાંને એડ કરી દીધેલા છે. હવે તેને ઝારાની મદદથી બંને બાજુ ફેરવતા જઈને ક્રિસ્પી કરી લઈએ. તો મરચાંના ભજીયા તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. ધીમા ગેસ પર આપણે ભજીયાને નથી તળવાના, નહીં તો તે તેલ એબ્ઝોર્બ કરીને સોગી થઈ જશે. તો લગભગ ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા ભજીયા સિત્તેરથી એંસી ટકા જેવા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તેને એકદમ ક્રિસ્પી કરવા માટે સૌથી પહેલાં ભજીયાને ઝારાની મદદથી કાઢી લઈએ. અને મેં અહીંયા હાઈ ગેસની ફ્લેમ પર તેલને એકદમ ગરમ કરી લીધેલું છે. તેમાં ભજીયાને એડ કરીને એકથી બે મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર તળી લઈએ. તો આ રીતની ડબલ ફ્રાઈંગ પ્રોસેસથી આપણા ભજીયા એકદમ કુરકુરા બને છે. પણ જો તમારે તેને બે વાર ના તળવા હોય તો તમે પહેલી જ વારમાં તેને ક્રિસ્પી કરી શકો છો. તો આપણા એકદમ કુરકુરા મરચાંના ભજીયા તૈયાર થઈ ગયા છે. તો હવે તેને ઝારામાં લઈ લઈએ, જેથી વધારાનું બધું જ તેલ નીકળી જાય. તો ખીચડી અને કઢી સાથે એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા મરચાંના રીંગના ભજીયા તૈયાર થઈ ગયા છે.
અને હવે કુકરમાં લગભગ ત્રણ વિસલ થઈને તે એકદમ સારી રીતે ઠંડુ થઈ ગયું છે. તો હવે તેને ખોલી લઈએ. તો આપણી ખીચડી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે ગરમા ગરમ ખીચડીને સર્વ કરી લઈએ. તો સાંજ માટે એ એકદમ ફટાફટ તૈયાર થઈ જતી કુકરમાં વઘારેલી ખીચડી સાથે કઢી અને કુરકુરા મરચાંની રીંગના ભજીયા બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.